પરિયા બુલેટ ટ્રેનની સાઈટ પરથી લોખંડનો જથ્થો ચોરી કરનાર ભંગાર ગોડાઉનના સંચાલકની ધરપકડ. પારડી પોલીસે પરિયા નિશાળ ફળિયાના ગોડાઉનમાં છાપો મારતા ચોરીનો ભેદ ઉકેલવામાં મળી સફળતા. પારડી પોલીસને પરિયા ભંગારના ગોડાઉનમાં છાપો મારી પરિયા બુલેટ ટ્રેનની ચાલતી સાઈટ પરથી લોખંડના બેઝ જેક, ટ્રાયલ જેક પાઇપની મળી કુલ રૂપિયા 48,000ની થયેલી ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. ગોડાઉન સંચાલકની ધરપકડ કરી પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. પારડી પોલીસની ટીમે પૂર્વ બાતમીના આધારે પરિયા ગામે નિશાળ ફળિયામાં આવેલા ભંગારના ગોડાઉનમાં છાપો માર્યો હતો અને જ્યાંથી લોખંડ બેઝ જેક નંગ 5, જેની કિંમત રૂપિયા 15,000, ટ્રાયલ જેક નંગ 3, જેની કિંમત રૂપિયા 9,000, લોખંડ સળિયા પાઇપના ભંગાર 800 કિલો, જેની કિંમત રૂપિયા 24,000 મળી કુલ્લે રૂપિયા 48,000ના લોખંડનો પોલીસને મળી આવ્યો હતો જથ્થો. તેથી આ જથ્થા વિશે પારડી પોલીસે ભંગાર ગોડાઉન સંચાલક પ્રમોદ શોભનાથસિંહ, ઉંમર વર્ષ 46, રહેવાસી ટુકવાડા, ફ્લેટ નંબર 402, મહાદેવ કોમ્પ્લેક્સની આગવી ઢબે પોલીસે પૂછપરછ કરતા આ લોખંડનો જથ્થો પરિયા એલએન્ડટી બુલેટ ટ્રેનની ચેનલ નંબર 178 પાસેથી ચોરી કર્યાની કબૂલાત કરતા પારડી પોલીસે તમામ મુદ્દામાલ કબજે લઈ ગોડાઉન સંચાલક પ્રમોદ શોભનાથસિંહની ધરપકડ કરી જેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમ પારડી પોલીસને ભંગારના ગોડાઉનમાં છાપો મારી એક ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે.